અમરેલીના બાબરા તાલુકાના સુકવાડા ગામે ગૌચરની જમીન પર પવનચક્કીના થાંભલા ઉભા કરતા ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો ગ્રામજનોએ એકઠાથી કોન્ટ્રાક્ટર પર રોષ ઠાલ્યો અને જણાવ્યું હતું કે ગ્રામ પંચાયતની કોઈપણ પ્રકારની પરમિશન વગર અહીંયા થાંભલા ઉભા કરવામાં આવે છે અને આ જમીન ગૌચરની જમીન હોવાનું જણાય છે ગૌચરની જમીન પર ખોટી રીતે થાંભલા ઉભા કરીને દબાણ કરવામાં આવી રહ્યું છે આ સમસ્યાઓનું વહેલી તકે નિરાકરણ આવે તેવું મીડિયા સમક્ષ ગ્રામજનો જણાવવામાં મારું નામ સનાભાઈ મેટાળિયા સરપંચ સૌ મારા ગામની અંદર ગૌસરમાં પવનસિંહ મન ફાવે એવા રીતે નાખી દીધા છે આડેધડ અને કોઈ માથાભરે માણસો છે કોઈને હારતા નથી અને દબાવી દબાવી નાખી દે છે એ માટે આજ મીડિયાને બોલાવ્યા છે પશુપાલકો માટે કે ગૌસરમાં દૂર એવું રહ્યું નથી શોર્ટ સર્કિટ એવડા થાય છે લાઈનનું એવડી ક્રોસિંગ કરી છે નથી કે કાર્યવાહી નું કરે નકર અમે ગ્રામ પંચાયત જાતે ડિમોલેશન આ તમામ દૂર કરવા માગીએ છીએ મારું નામ વિજય જાપડિયા છે હું એક સામાજિક અને સેવાકીય આગેવાન છું આજ રોજ સુકવળા ગ્રામ પંચાયત દ્વારા મને જાણવા મળેલ કે સુકવળા સરકારી પડતર જમીન ઉપર ભવન સકિઓ કોન્ટ્રાક્ટરો દ્વારા દબાણ કરી અને થાંભલાઓ નાખવામાં આવેલ છે જે બાબતે હું આજ રોજ અહીંયા આવેલ છું ગ્રામ લોકોની એક માગણી છે કે આ ગૌસરની અંદર ગાયોના ઘાસચારા માટે જે સરકાર દ્વારા નીમ કરવામાં આવેલ છે ત્યાં સરકારી કોન્ટ્રાક્ટરો દ્વારા જે આ થાંભલાઓ ઊભા કરી અને ગૌસરમાં જે હર્ષણ થાય છે અને શોર્ટ સર્કિટના કારણે અહીંયા ઘાસચારો વગેરેને નુકસાન થાય છે પશુપાલકોને અહીંયા ઢોર ચરાવવા માટે આવતા ડર લાગે છે આવી ભયજનક થાંભલાઓ નાખી અને આ જે વાતાવરણ ઊભું થયેલ છે એ વાત આ એ જે વસ્તુ છે એમાંથી બહાર લાવવા માટે આ ગામવતી ગ્રામ લોકો સૌ એકત્ર થયા છે અને આ પવન જે થાંભલાઓ નાખવામાં આવે છે એ કાયદાકીય રીતે ગ્રામ પંચાયતની અંદર એનું નોડિયું લેવું પડે કે અમે અહીંયાથી લાઈન ચલાવવા માંગીએ છીએ એવી ગ્રામ પંચાયતની પૂર્વ મંજૂરી લેવી પડે જે મંજૂરી આ કોન્ટ્રાક્ટરો દ્વારા લેવામાં આવેલ નથી અને તેમ છતાં ધાકધમકીઓ આપી રાજકીય પ્રેશર દ્વારા થાંભલાઓ ખડકી દેવામાં આવ્યા છે અને ખૂબ મોટા પ્રમાણમાં કૌશર ઉપર દબાણ કરેલું છે અને કેટલી બધી લાઈનો અહીંયાથી ચલાવવામાં આવેલી છે જે ખરેખર સરકારને આ બાબતે ખબર ન હોય એવું ન બની શકે પણ ક્યાંક ને ક્યાંક આ લોકો દબાય અને કોઈ વહીવટો દ્વારા આ બધું તંત્ર ચાલતું હોય એવું મને લાગે છે